ચોટીલાના ઝરીયા મહાદેવના દર્શને હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. ચોટીલાના ઝરીયા મહાદેવની મહાભારત કાળમાં પાંડવો પૂજા કરતા હોવાની લોકવાયકા છે. અહીં સમગ્ર વર્ષ દરમિયાન દિવાલોમાંથી શિવલિંગ પર સતત જળાભિષેક થાય છે. ચોટીલાથી આશરે પંદર કિલોમીટર દૂર થાનગઢ રોડ પર ઝરીયા મહાદેવનું મંદિર આવેલું છે. શ્રાવણ મહિનામાં દૂર દૂરથી ભક્તો અહીં ભોળાનાથના દર્શને આવે છે. ચોટીલા પંથકમાં અનેક પ્રાચીન મંદિરો, તળાવો, શિવાલયો અને ગુફાઓ આવેલા છે. તે દરેક ધાર્મિક અને પૌરાણિક સ્થાન પાછળ એક ઇતિહાસ છે. આવું જ એક પ્રાચીન શિવાલય છે અને એ ઝરીયા મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. પ્રકૃતિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ એવા સ્વયંભૂ ઝરીયા મહાદેવના એકવાર અચૂક દર્શનનો લાવો લેવા જેવો છે.
અમે લોકો ભાવનગરથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. ઝરીયા મહાદેવનું અમે બહુ મહત્વ સાંભળેલું હતું. અહીંયા કુદરતી રીતે પાણી ટપકે છે, એટલે સતત ઝર્યા જ કરે છે પાણી, એટલે એનું નામ ઝરીયા મહાદેવ છે. અને ખૂબ સરસ પૌરાણિક જગ્યા છે અને નેચરલ કુદરતી સૌંદર્ય બહુ જ સરસ છે. અહીંયા જંગલનું વાતાવરણ છે અને પ્લસ અહીંયા વરસાદી માહોલ છે, એટલે બહુ જ આનંદ આવે એવું છે. એટલે શ્રાવણ મહિનામાં તો બધા યાત્રાળુઓએ ખાસ અહીંયા એકવાર દર્શન કરવા આવવું જ જોઈએ. અને શ્રાવણ મહિનાના સોમવારે તો અહીંનું અલગ જ મહત્ત્વ છે અહીંયા, એટલે ભીડ વધારે થાય છે, એટલે અહીંયા દર્શન કરવાની બહુ જ મજા આવે છે અને સરસ જગ્યા છે.